હેલો એવરીવન, તો આજે સવારે ઉઠી અને મેં કાનાજીની પૂજા કરી લીધી હતી. કાનાજી તમે જોઈ શકો છો કેટલા સરસ લાગી રહ્યા છે. અને પછી હું નીકળી ગઈ સલૂન.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત, welcome to my YouTube channel. અત્યારે વાગે છે સવારના દસ અને સલૂને આવી ગયા છીએ અમે અને હું ને મમ્મી જઈએ છીએ ઘરે. હાલ જાનું આગળ.
ઘરે ઘરે
હા, ઘરે જ જાશું ને.
મંદિરે.
હા, સાચું, મંદિરે જાન. સારું યાદ દેવડાયું.
ઘરે વેલા.
ચલો ગાઈસ, તો હવે મંદિરે જઈએ છીએ. જાનુનું બહુ મગજ ચાલે છે કા જાનુ?
હા.
સારું મને કીધું ન કહું ને મમ્મી ઘરે આલ્યા જાત જાનુ.
આજે મૈત્રી દીદી બલીનો બકરો બની ગયા છે.
હા, મેકઅપ આર્ટિસ્ટ જિજ્ઞાબેન છે.
હવે ચાલુ છે અને અહીંયા નેલ આર્ટ સર છે.
હાથ ધોવા મસ્ત કર્યું હો.
નેલ આર્ટ આર્ટિસ્ટ. आज हम बकरे बनने से बच गए.
हाँ, सही बात.
वे तो वैसे मैं तो बन गई हूँ.
आप बन गए, मैं बची हूँ आज.
वैसे मैं बन गई, आप बच गए. क्या बोल रहे हो?
જિજ્ઞા દીદી હેરાન કરે મને ગાઈસ.
શું કરો છો?
Hi, hello, आपका Western
Hi, hello, bye bye. Shoot કર રહા હે.
બોમ્બ લગ રહ્યો.
શું જોવું એ?
હાલો હાલો હાલો, ફની વિડિયો જો એમનો
અચ્છા.
દે બતા. ગાઈસ, તો હવે પૂનમ દીદી જાય છે ઘરે. હાલ્યા ગયા. કોમલ દીદી વાત કરે છે. હેલો મમ્મીજી, જસ્ટ અમે કામ કરીને ફ્રી થયા છીએ ગાઈસ. તો મમ્મીજી તો થાકી ગયા છે. હાલો કોમલ દીદી, ભૂખ નથી લાગી? ગાઈસ, ફિલહાલ હું ને મમ્મી જઈએ છીએ સલૂન. કચરા પેટી લઈ લીધી છે આપણે અને પછી લોટ મૂકવા જવાનું છે ઘઉંનું ચકીએ. ગાઈસ, હવે અમે જઈએ છીએ લોટ મૂકવા, સોરી સોરી, ઘઉં મૂકવા
લોટ મૂકવા.
ચકીએ. ક્યાં છે જાનુ, કહેજે હો મને.
હા હા.
ગાઈસ, પહેલી વાર હું આવી હતી હો લોટ મૂકવા.
હમ યસ, તમે રસ્તો જોઈ શકો છો કેવો ખતરનાક છે, એડવેન્ચર વાળો.
રસ્તો બહુ ખરાબ છે. આપણે આને આને કયું કહેવાય એડ્રેસ તો કે જાનુ?
આ તો મને નથી ખબર.
ગોપાલનગર.
હા, ગોપાલનગર. ઓ બાબા,
ઓ બાપા,
બહુ ઉછળ ઉછળ થાય છે ગાડી.
બહુ ઉછળ ઉછળ થાય છે. આપણું સલૂન સામેથી જ દેખાય જાનુ.
હમ
ગાઈસ, અમારા સલૂન થી એક્ઝેક્ટ સામે જ થાય આ ચકી.
હા, રસ્તો ભયાનક છે ગાઈસ.
ઈ સારું વરસાદ નથી ગાઈસ, નકર આનામાં આપણે જઈ ના શકીએ.
હા,
આવી ગયું અમારું સલૂન, આવી ગયું ગાઈસ.
તો મામીને વોચ લેવાની હતી એટલે અમે આવી ગયા હતા આદિપુર અને વોચ લઈને હવે અમે જઈએ છીએ ટ્યુશન.
આજે અમે આવ્યા છીએ માનવીને અને ક્રિશાને લેવા માટે. હાય ક્રિશા, શું થયું તને?
બીમાર.
બીમાર થઈ ગઈ? હાય હાય.
માનવી,
કોઈના ફોટો?
માનવી કોણ આવ્યું છે તો?
આમ જો,
બાય મેમ.
ખબર છે? શું ખબર છે તને?
તમે આવ્યા છો.
એમ તારો વિડીયો આજે ટીવીમાં આવશે. તું રોતો તો નહીં વાળું.
મૈત્રી દીદી, આ દવા તૂટી ગયો.
ઈ તો થઈ ગયું, રિપેર કરી દેતો તું. પડતો નહીં પાછો હો. એ તકી હે, એકલો એકલો જાસ ફરવા?
મૈત્રી ભૈયા, ભૈયા, મેમ કાવ્યા કો લેને.
હે, શું? એ આને કેવી ખબર પડે કાવ્યા કો લઈને?
કાવ્યા કેવાય, કાવ્યા દીદી કેવાય.
તને કેવું લાગે છે?
મૈત્રી દીદી, આપણે અહીંયા કંઈક જોઈએ હતા મમ્મી.
શું જોયું તું?
હા, પાંચ લાખ નો જોઈ હતી અમે આજે.
હાય ક્રિશા.
હાય. ઠીક આવી તો ના જ યાર.
કેટલા ઘડી જોઈ.
ઠીક આલી ગઈ.
કેવી દોડતી હતી નહીં? હેલો,
Hello, bye bye.
Bye bye, નીકળો.
બાય.
ક્યાં નીકળું?
આવતા નહીં બીજે, બસ બાય બાય.
આવશે તો ખરા ને કે.
આવીશ લે, મારા મામાનું ઘર છે. ટાટા કર દે માનું.
માનવી ટાટા કહી દે કે હવે અમારે ગિફ્ટ દે.
ટાટા. એ આ લ્યો ગિફ્ટ. એ એ હવે મામીનું એ, તારું નથી.
એ આપણા નથી, તારામાં જ નથી. હાલ, તાર મામીનું છે ગિફ્ટ.
વિભૂતિ મામીનું એ. કેનું એ? છલમાઈ ગયો.
વિભૂતિ મામી નામ છે.
તો હવે ઇમિટેશનની શોપમાં રાખડી માટે ક્લાયન્ટ આવી ગયા છે, જોઈ શકો છો તમે. અને મામા મામી જાય છે ભુજ, કેમ કે માનવીરના મામીનો હતો બર્થડે, તો બધા ફૂલ ફેમિલી જાય છે ભુજ. માનવીર જુઓ તોફાન કરે છે.
માનું, હા, સુઈ જઈશ.
એમ કે છે કે આની કને
હા.
તો જા ઉતારવું આવશે.
શર્માવ તો એક વાર.
ગાઈસ, મને ઘણી શરમ આવે, ટ્રાય કરવું પડે.
તમારી દીકરી વિશે કઈ કેવું?
નહીં, મારી દીકરી વિશે મારે તો કાંઈ નથી કેવું, મારે સાંભળવું જ છે.
તમારા મમ્મી વિશે?
કાં તો કઈ નહીં, ખરાબ લાગે.
ચાલો.
કોમલ દીદીને જોવું.
સો ગાઈસ, મમ્મીજી ને આજે મેં કર્યા છે નેલ આર્ટ. दिखाओ मम्मी जी हाथ अपने, अच्छे से दिखाओ ना, ऐसे नहीं, नीचे ऐसे रख के।
ચલો, ऐसे
इ- इस पे इस पे रख के दिखाओ। देखो गाइस, कितने प्यारे प्यारे नेल्स की। ऐसे नहीं दिखाना है मम्मी जी, हाँ बस ऐसे ही। वेरी गुड। गाइस, कितने प्यारे प्यारे नेल्स किए हैं मैंने, लुक एट this.
खुद की तारीफ कर रहे हैं।
हाँ, खुद की तारीफ, you know मेरे को खुद की तारीफ बहुत पसंद है, है ना जानू?
बहुत क्यूट किया है,
ओए, तू सु करती थी, तू मने मारती थी ना जानू? देखो मम्मी मेरे को हग कर रहे हैं क्योंकि फ्री का अच्छा चलता है।
बहुत अच्छा किया है।
હાલો કાના, આવજો.
કાના આવડે ને? બાય. સો ગાઈઝ, અત્યારે અમે જઈએ છીએ, તમને બતાડીશું ક્યાં જાઉં છું. અને જમી લીધું છે. અત્યારે વાગે છે રાતના સાડા દસ અને મેળો ચાલુ થયો છે, નથી થયો, શું છે પપ્પા બધું?
તો ચાલીએ મેળામાં આજે.
હે પપ્પા?
પાંચસો માં તો ના જ દે, સાડા છ એમ. હે
ગાઈસ, તો ફાઇનલી મમ્મી આપણે શું લીધું બતાવો?
ટેડી મૈત્રી જેવું
ટેડી બેર મારા જેવો. ઓ મમ્મી મસ્કા મારે છે. હે મમ્મી?
મારવા જોઈએ ક્યારેક.
જો મમ્મી મસ્કા મારે છે.
ધી મરે ધી ગયેલા.
પપ્પા કહેવત બોલે છે. હવે પપ્પા એ કચ્છી કહેવત તમને ના આવડે હો પપ્પા. ગાઈસ, મને તો મેળામાં જવાની એટલી ઈચ્છા છે, પણ આ મેળાવાળા તો શું ખબર નહીં શું કરે છે.
પપ્પા અહીં બોલે તા મા મારે ઢીલા ને ઢી મારે ઢીંગલ.
પેલી તારીખથી કહેતા તો ચાલુ થશે અને હજી ચાલુ નથી થયો. બોલો શું કરવાનું?
અને લેડીસો નીકળી ગયા છે મેળો જોવા.
હા, મને એમ કે આજે આપણે બારે નીકળ્યા તો મેળામાં જાશું. ગાઈસ, તમને બતાવું ખમો, મેળાનું કામ હજી નથી થયું. ગાઈસ, તો અભી હમ લોગ આ ગયે હૈ. સોરી, પાછું ગુજરાતી બોલવાનું. જો ગાઈસ, કાંઈ કામ થયું નથી મેળાનું, ખબર નહીં શું છે, મુહૂર્ત જ નથી એનું, એ બિચારાનું મેળાનું.
લે તો આમ ઊભી રહું લે.
કાલુભાઈ આવી ગયા છે. મમ્મી, રોટલીના ટુકડા તો સરખા કરવા હતા.
કર્યા યાર કરતા હાલ્યો જાતો નાંડા નાંડા કરે તો ખાઈ જાતે.
દૂધ પીસે, રોટલી ખાય.